સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું BSF કોન્સ્ટેબલમાં ડ્રેસમેનમાં આવેલી ભરતી વિશેની મિત્રો. તો ચાલો શરૂ કરીએ આજનો video. તો મિત્રો, બીએસએફમાં કોન્સ્ટેબલ ડ્રેસમેન માટે કુલ ત્રણ હજાર પાંચસો ને અઠ્યાસી જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે મિત્રો. નોકરીની સ્થાનનું વાત કરીએ તો મિત્રો, સમગ્ર ભારતમાં ગમે તે સ્થળે તમને નોકરી મળી શકે છે મિત્રો. છવ્વીસ જુલાઈથી અરજી શરૂ થઈ ગઈ છે મિત્રો, અને અરજી કરવાની છેલ્લી તારીખ પચીસ ઓગસ્ટ અને બે હજાર પચીસ રહેશે મિત્રો. અરજી ઓનલાઈન કરવાની હશે મિત્રો. બીએસએફમાં એટલે કે કુલ જગ્યાઓની વાત કરીએ તો મિત્રો, ત્રણ ત્રણ હજાર પાંચસો ને અઠ્યાસી જગ્યાઓ માટે જાહેરાત કરવામાં આવેલી છે, જેમાંથી ત્રણ હજાર ચારસો ને છ જગ્યાઓ પુરુષો માટે અને એકસો ને બ્યાસી જગ્યાઓ મહિલાઓ માટે રાખવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, ઉમેદવારે માન્ય બોર્ડમાંથી ધોરણ દસમું પાસ કરેલું હોવું જોઈએ અને સંબંધિત ડ્રેસમેનમાં આઈ આઈટીઆઈનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે મિત્રો. ઉંમર મર્યાદાની વાત કરીએ તો અરજી કરનારની ઉમેદવારની ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષની અને વધુમાં વધુ ઉંમર પચીસ વર્ષની રહેશે મિત્રો. એસસી, એસટી અનામત સરકારી નિયમો મુજબ છૂટછાટ આપવામાં આવશે મિત્રો. હવે આપણે અરજી ફીની વાત કરીએ તો મિત્રો, જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે સો રૂપિયા અરજી ફી રહેશે મિત્રો. જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી, મહિલાઓ માટે કોઈપણ પ્રકારની ફીસ નથી મિત્રો. ફી ઓનલાઈન ભરવાની રહેશે મિત્રો. બીએસએફમાં શારીરિક ધારાધોરણની વાત કરીએ તો મિત્રો, પુરુષની ઊંચાઈ એકસો પાંસઠ પાંસઠ સેન્ટીમીટરથી ઓછી હોવી જોઈએ નહીં અને છાતી પંચોતેરથી એંશી સેન્ટીમીટર હોવી જોઈએ મિત્રો. મહિલાઓની ઊંચાઈ એકસો ને પંચાવન સેન્ટીમીટર હોવી જોઈએ મિત્રો. હવે પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો શારીરિક કસોટી એટલે પીઈટી અને પીએસટી લેવામાં આવશે મિત્રો. ત્યાર ત્યારબાદ લેખિત પરીક્ષા, ત્યારબાદ દસ્તાવેજ ચકાસણી અને અંતે મેડિકલ ટેસ્ટ લેવામાં આવશે મિત્રો. પરીક્ષા પેટર્નની વાત કરીએ તો મિત્રો, સામાન્ય જાગૃતિ, તાર્કિક ક્ષમતા, સાંખ્યિકી યોગ્યતા, ટ્રેડ સંબંધિત પ્રશ્નો, કુલ સો માર્કનું પ્રશ્નપત્ર રહેશે મિત્રો. આ પરીક્ષા માટે તમને બે કલાકનો સમય આપવામાં આવશે, જે એમસીક્યુ આધારિત હશે મિત્રો. તમારી આ એક્ઝામ હિન્દી અને અંગ્રેજી ભાષામાં લેવામાં આવશે મિત્રો. તો મિત્રો, ઓફિશિયલ નોટિફિકેશનની લિંક અને અરજી કરવાની માટેની ફોર્મની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. જે કોઈ પણ મિત્રો આર્મીની તૈયારી કરી રહ્યા છે, જેને પણ આ video ઉપયોગી છે તેના સુધી પહોંચાડો મિત્રો. અને આખો video જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો ફરી મળીશું આપણે એક નવા video સાથે.